કેમિસ્ટ્રી એસોસિએશન વલસાડ દ્વારા ઓનલાઈન દવા વેચાણ મુદ્દે કેન્દ્ર સરકારનો વિરોધ કરી શહેરમાં રેલી કાઢી. Online organisation of chemistry and ડ્રગિસ્ટના એલાનના ભાગરૂપે આ રેલી કાઢી. કોર્ટ દ્વારા પણ ઓનલાઈન દવા વેચાણ રોકવા માટે આદેશ હોવા છતાં સરકારે કોઈ કાર્યવાહી ન કરતા વલસાડ વિભાગ કેમિસ્ટ્રી એસોસિએશનના સભ્યો રેલી કાઢી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર સુપરત કર્યું હતું. Bureau report, Satyaday.com, Valsad.
છે તો બધા કાઢો ને એમ. એક જ છે તો એક જ હોય ને, આવેદનપત્ર એક જ હોય.
અમારી માંગ છેલ્લા 5થી 6 મહિના થયા અમે કન્ટિન્યુ ભારત સરકાર અને ગુજરાત સરકાર બંનેને આવેદન આપી આપીને અને બંધનું પણ એલાન આપેલું છે 3-4 મહિના પહેલાં બી, અને એના પછી પણ જે ઓનલાઈન માટે જે અત્યારે આખા ભારતમાં જે રીતની મેડિસિન મળે છે અને જેનો દુરુપયોગ થાય છે એના માટે સરકારશ્રીને વારંવાર રજૂઆત કરવા છતાં પણ એ લોકોએ અમલ કરતા નથી. અને બે જજમેન્ટ આવેલા છે, એક દિલ્હી હાઈકોર્ટ અને એક તામિલનાડુ હાઈકોર્ટે ચુકાદો આપેલો છે કે ખરેખર ગેરવ્યાજબી છે, ઓનલાઈન દવા મળવી ના જોઈએ. ઘણી વખત એના હિસાબે સમાજને પણ નુકસાન થાય છે. ઘણી બધી દવા એવી છે કે જેનાથી નશો કરીને ક્યાંક લૂંટફાટ થાય છે, ક્યાંક બળાત્કાર થાય છે. એમાં ઘણી બધી દવા ઓનલાઈન મંગાવેલી હોય છે અને એ બધું જોયા પછી માનનીય હાઈકોર્ટશ્રીએ જે આદેશ આપ્યો કે આ ટોટલી બંધ થવું જોઈએ, છતાં પણ હજુ સુધી સરકારે બંધ નથી કર્યું. તો આખા ભારતમાં, આખા ગુજરાતમાં અને આખા જિલ્લા અને તાલુકા લેવલ પર અમે એક કાર્યક્રમનું આયોજન કર્યું છે, હલ્લા બોલ. એટલે તાલુકા લેવલ અને જિલ્લા લેવલ પર બધી જગ્યાએ અમે આવેદનપત્ર આપીને અમારી માગણી કરીએ છીએ કે આજ પછી સરકારશ્રીની આંખ ખુલે અને જેમ બને તેમ જલ્દી ઓનલાઈન ફાર્મસીનો ગેરઉપયોગ થતો બંધ થાય અને લોકો સાથે ચેડા ના થાય લાઈફ સાથે.
આગામી દિવસોમાં જો અગર તમારી માંગ ના સંતોષાય તો તમે કઈ રીતના પગલાં લેશો?
હજુ પણ અમે અમારું ગુજરાત ફેડરેશન અને ઓલ ઇન્ડિયા બંને ભેગા થઈને આગામી કાર્યક્રમો અમે નક્કી કરશું, જો સરકારશ્રી હજુ પણ જાગશે નહીં તો.
યુટ્યુબ પર જાઓ અને અમારી ચેનલ satyaday.comને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં જે નાની ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.